શક્તિ ઉપાસનાના પર્વ ચૈત્ર નવરાત્રીનો મંગળવારથી પ્રારંભ થયો છે, ત્યારે કરોડો માઈ ભક્તોના આસ્થાનું કેન્દ્ર અને શક્તિપીઠ અંબાજી ખાતે આજે વૈદિક મંત્રોચ્ચાર સાથે ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના વહીવટદાર શ્રી કૌશિક મોદીના હસ્તે ઘટ સ્થાપન વિધિ સંપન્ન કરી માતાજીની આરતી કરવામાં આવી હતી. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એચ કે ગઢવીએ પણ માતાજીના ઘટસ્થાપન પ્રસંગનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી. ચૈત્ર નવરાત્રીના પાવન પર્વને પગલે અંબાજી ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. સમગ્ર મંદિર પરિસર જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. સનાતન હિન્દુ ધર્મમાં ખાસ કરીને આસો નવરાત્રી અને ચૈત્ર નવરાત્રીમાં શક્તિ ઉપાસનાનું વિશેષ મહત્વ રહેલું છે. ઘટસ્થાપનને માતાજીનું સ્વરૂપ માની ભક્તિભાવપૂર્વક શ્રદ્ધા સાથે તેનું પૂજન અર્ચન કરવામાં આવે છે. અંબાજી શક્તિપીઠ અને માતાજીનું હૃદય સ્થાન હોવાથી ઘટસ્થાપનનું અનેરું મહત્વ ધરાવે છે. ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે ઘટસ્થાપન અંતર્ગત માતાજીની સમક્ષ ઝવેરા વાવવામાં આવે છે, જેનો અષ્ટમીએ ઉત્થાપન કરી નવચંડી યજ્ઞમાં હોમવામાં આવશે, જ્યારે નોમના દિવસે માતાજીને નૈવેદ્ય ચડવામાં આવશે. આઠ દિવસના ઝવેરાનો ગ્રોથ જોતા વર્ષફળ પણ નક્કી કરવામાં આવશે. મંદિરના પૂજારી ભટજી મહારાજ ભરતભાઈ પાધ્યાએ વસંત ઋતુમાં આવતી નવરાત્રીને વાસંતિક નવરાત્રી અને આસોમાં આવતી નવરાત્રીને શરદીય નવરાત્રી તરીકે ઓળખવામાં આવે છે એમ જણાવી ઘટસ્થાપનનું મહત્વ જણાવ્યું હતું. ભટજી મહારાજે વિશ્વ કલ્યાણની પ્રાર્થના સાથે મા અંબાના આશીર્વાદ સૌ માઈ ભક્તોને ફળે એવી શુભેચ્છાઓ પાઠવી હતી.